નમસ્કાર મિત્રો. મિત્રો, વાવ વિધાનસભા બન્યું રાજકીય અખાડો. કોંગ્રેસે શું ફરી એક વખત પાસા ફેંક્યા છે? શું ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોની રેસ છે તેમાં પણ દબાણ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? ગુલાબસિંહ રાજપૂત, ગેનીબેન ઠાકોર, ઠાકરસિંહ રબારી, કેપી ગઢવી કોંગ્રેસમાં શું ખેલ ખેલી રહ્યા છે? ભારતીય જનતા પાર્ટી સામે શું આવનાર સમયમાં મોટી મુશ્કેલી આવવા જઈ રહી છે? અપક્ષ ઉમેદવાર અમીરામ આશલ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી કોને નુકસાન કરીને ગયા એ ચર્ચા આજે પણ થઈ રહી છે. તમામ મુદ્દા પર વાત કરીશું. શા માટે અમીરામ આશલની ચર્ચા, શા માટે બે હજાર બાવીસની વાવની વિધાનસભા ચૂંટણી યાદ કરવી પડે છે? આ તમામ મુદ્દા પર બે હજાર બાવીસની વાવ વિધાનસભાની ચૂંટણી ગુલાબસિંહ રાજપૂતે યાદ કરી છે. વાવ તાલુકા બ્રહ્મ સમાજનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર, કેપી ગઢવી, ઠાકરસિંહ રબારી, ગુલાબસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત હતા. ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે. વાવ વાવમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, પરંતુ આ પહેલા જ ગુલાબસિંહ રાજપૂતે બે હજાર બાવીસની વાવની વિધાનસભા ચૂંટણી યાદ કરી છે. શા માટે યાદ કરી? અમીરામ આશલનું નામ લીધું છે, શા માટે લીધું? અમીરામ આશલને ફોર્મ ભરવામાં, એટલે કે amiram aashal apax ઊભા રહ્યા તેમાં ગુલાબસિંહ રાજપૂત કે રાજપૂત સમાજનો હાથ નહોતો. તેણે ચોખવટ કરતા કહ્યું કે અમે તો તેમને રોકવા ગયા હતા અને સાથે અમે પણ અમે પણ આ મુદ્દે સ્વરૂપજી ઠાકોર સાથે વાત કરી હતી. બંને શું બોલ્યા હતા એ સાંભળો. પહેલા સૌ પ્રથમ આપ એ સાંભળો કે ગુલાબસિંહ રાજપૂતે સ્વરૂપજી ઠાકોર ની સામે અને ગેનીબેન ઠાકોરની સામે જ્યારે અમીરામ આશલ ઊભા હતા એ ચૂંટણીને યાદ કરતા શું કહ્યું? અમીરામ આશલ ચૂંટણીમાં ઊભા હતા ત્યારે એક વાત એવી હતી કે તેઓ ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડશે. કોઈ કહી રહ્યું હતું કે કોંગ્રેસને નુકસાન પહોંચાડશે. કોને નુકસાન પહોંચાડ્યું એ સવાલ આજે પણ અકબંધ છે, પરંતુ તે વિશે વાત કરીએ વધુ એ પહેલા આપ ગુલાબસિંહ રાજપૂતે શું કહ્યું એ સાંભળી લો.
આમ તો બધા ભેગા થઈ એક ચોખવટ કરવી છે થોડી, કે ઘણા મનમાં એમ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી તો કે અમીરામભાઈનું ફોર્મ રાજપૂત સમાજે ભરાયું હતું, આજે આ બ્રહ્મ સમાજની હાજરીમાં આ બધા આગેવાનોની હાજરીમાં ખુલાસો કરું. અમે રાજપૂત સમાજના પચાસ આગેવાનો અમીરામભાઈના ઘરે ગયા હતા. એમાં કેપી સાહેબ હતા, બેન આવ્યા હતા, ઠાકરસિંહભાઈ હતા, કોયડાથી મયારામભાઈ હતા અને ડાબલીવાથી પણ મહાદેવબાન દીકરા બધા હતા અને દેવરામભાઈ, બધા હાથ જોડીને કીધું હતું મહેરબાની કરો, કેમ કે હું જો કોંગ્રેસમાંથી ચૂંટણી લડતો હોઉં તો ક્યારેય એવું નહીં બની શકે કે અરે ક્રોસ વોટિંગ થશે. કેમ કે કોંગ્રેસ મારા પર વિશ્વાસ મૂકતી હોય તો મારે ગેનીબેન ભેગું રહેવું પડે. અને ગેનીબેન સંસદની ચૂંટણી લડવાના છે અને જગ્યા ખાલી થાય તો જો તમારા ભેગા ગેનીબેન ના ઉભા રહે તો અમે બધા તમારા ભેગા છીએ. પણ આજે આ નિર્ણય તમારો ખોટો છે અને છતાં તમારે લડવું હોય તો થરાદમાં લડો, તો કોઈ એકબીજાનું કોઈ મનદુખ ના રહે. કેમ કે અમે નથી મદદ કરી શકતા. કદાચ ભાજપના કોઈ ગયા હોય તો અમે એમની કઈ જવાબદારી લેતા નથી, તો એમની પાસે ઉઘરાણી કરો. બાકી અમે બધા પચાસ સમાજના જે એમ કહેવાય રાજપૂત સમાજની ધોળી તળી બધા જ એને અમીરામભાઈના હાથા જોડી વખતે કરી, ત્યાં તો બ્રહ્મ સમાજ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ચોખવટ કરું. નકા ઘણા એવું છે કે અમને ઊભા રાખે ને પછી ભેગા ના, પણ અમે એની અંદર જેટલા અમારા આગેવાનો હતા બધા ભેગા થઈને કહેવા માટે એ દિવસે ગયા હતા. અને તાલુકા પંચાયતની ચૂંટણી હતી, આ જ્ઞાની બહેનો, ઠાકરસિંહભાઈઓ, અમે એક એક મહિનો જ્યાં પણ તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા માટે અમીરામભાઈ માટે જે પણ કષ્ટ વેઠવું પડ્યું તો વેઠ્યું હતું અને સામાજિક કષ્ટ વેઠ્યું હતું એના પછી આજ સુધી વેઠીએ. પણ જવાબદારી હોય છે, કહ્યું ને હમણાં જેમ અંબારામભાઈ આયા છે, વિશ્વાસ મૂક્યો છે, તો અંબારામભાઈ ભેગું ઉભું રહેવાની અમારી જવાબદારી છે. એમાં કદાચ નફો નુકસાન થઈ શકે, પણ એ નફો નુકસાન માત્ર નફો થાય તો ભેગું રહ્યું, નુકસાન થાય તો આગું ખસી જવું એ અમારામાં કે આવશે નહીં. અને ત્યારે ભેગા રહ્યા. બીજા જ્યારે આમ વાત કરી રાજુભાઈએ કે ભાઈ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બનવું, પહેલી વખત તાલુકા પંચાયતમાં જીત્યા અને પહેલી વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં ગેનીબેન આખા કોંગ્રેસ પાર્ટી પૂરેપૂરો સહયોગ. પહેલી વખત જિલ્લા પંચાયતમાં જીત્યા અને જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બનાવવામાં પણ ગેનીબેનનો મહત્વનો ફાળો. અને મેં ત્યારે પણ કીધું હતું કે ગેનીબેન સંસદ લડશે અને જગ્યા ખાલી થશે કે અમીરામભાઈ પહેલી પસંદગી તમારી હશે, એ અમને નહીં જો ગેનીબેન કરે તો અમે તમારા ભેગા છે, તમારે જે નિર્ણય લેશો એમાં તમારા ભેગા છે. આજે પણ બ્રહ્મ સમાજની વચ્ચે બાપજીની આ પવિત્ર જગ્યા છે એટલે ચોખવટ કરું. અને જેમ કે ક્યારેક રાજકારણમાં મદદ થઈ શકે, ક્યારેક ના થઈ શકે, પણ એક વખત મદદ કરી હોય અને બીજી વખત કોઈ કારણસર ના થઈ શકે તો હું રીહ રાખીને બેહું એવું ક્યારે થઈ ના શકે.
આપે સાંભળ્યું કે ગુલાબસિંહ રાજપૂતે શું કહ્યું? તેમણે કહ્યું કે ગેનીબેન ઠાકોર સહિત ઠાકરસિંહ રબારી સહિતના આગેવાનો તેમને મળવા ગયા હતા અને અમીરામભાઈ આશલને અપક્ષ ઉમેદવારી ન કરવા માટે કહ્યું હતું, કારણ કે તેમના પર આરોપ થતા રહ્યા છે કે તેમણે અપક્ષ દાવેદારી તો કરી દીધી, પરંતુ ત્યારબાદ તેની સાથે કોઈ ઊભું ન રહ્યું. ભારતીય જનતા પાર્ટીમાં તેઓ આખરે જોડાઈ ગયા. આ ચર્ચા થતી રહી છે. પચાસ જેટલા રાજપૂત સમાજના આગેવાનો સાથે તેમણે તેમની મુલાકાત કરી હતી અને બે હાથ જોડીને કહ્યું હતું કે અપક્ષ દાવેદારી ન કરો. અમીરામ આશલે ટિકિટ માંગી હતી. બે હજાર બાર અને બે હજાર સત્તરમાં ગેનીબેન ઠાકોર લડ્યા, એક વખત જીત્યા, એક વખત હાર્યા અને બે હજાર બાવીસમાં અમીરામભાઈને લડવાની ઈચ્છા હતી. ગેનીબેન ઠાકોરને ટિકિટ મળવાની વાત હતી, નારાજ થયા, તેમણે અપક્ષ દાવેદારી કરી દીધી હતી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે અમીરામ આશલે કોને નુકસાન પહોંચાડ્યું? કોંગ્રેસે આ સમગ્ર ગુલાબસિંહ રાજપૂત બોલ્યા છે એમાં શું કોંગ્રેસે પાસા ફેંક્યા છે? ભારતીય જનતા પાર્ટી પર શું દબાણ ઉત્પન્ન કરવામાં આવી રહ્યું છે? એ તમામ બાબતે ચર્ચા કરીએ. આ પહેલા સ્વરૂપજી ઠાકોરને સાંભળો. સ્વરૂપજી ઠાકોર Gujarat Tak સાથેની વાતચીતમાં શું બોલ્યા હતા અપક્ષ ઉમેદવારને લઈને, પછી આગળની વાત કરીએ, જેનાથી ચિત્ર સ્પષ્ટ થાય બંને પક્ષ તરફનું.
દેખો, બે હજાર બાવીસની અંદર પણ લોકોની ખૂબ ચાહના હતી, પણ ક્યાંક ને ક્યાંક અમને અપક્ષ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના વોટ કાપ્યા છે એ સ્વાભાવિક છે, દેખાય છે. નહીં તો બે હજાર બાવીસની અંદર પણ ભાજપનો વિજય જ હતો.
આપે સાંભળ્યું કે સ્વરૂપજી ઠાકોર શું બોલ્યા. સ્વરૂપજી ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અપક્ષ ઉમેદવારોએ તેમના મત કાપ્યા. અપક્ષ ઉમેદવાર અમીરામભાઈ આશલે તેમના મત તોડ્યા અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીની સ્વરૂપજી ઠાકોરની હાર થઈ. આ વાત તેમણે કરી છે. હવે મૂળ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ શું કોઈ ખેલ રમી રહી છે? બ્રહ્મ સમાજનું આયોજન થયું હતું કાર્યક્રમનું. અંબારામ પોતે, અંબારામ જોશી પોતે પણ ત્યાં હાજર હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાયા છે. તેમની પણ વાત કરી હતી, પરંતુ મુખ્ય વાત એ છે કે અમીરામ આશલની વાત કરી હતી. અમીરામ આશલની વાત કરીને શું ભારતીય જનતા પાર્ટી સામે દબાણ ઉત્પન્ન કરવામાં આવશે? અમીરામ આશલ પહેલેથી જ ટિકિટ માગી રહ્યા છે. આ સ્થિતિમાં જો ગુલાબસિંહ રાજપૂત તેમ કહી દે કે અમે તો પહેલા જ કીધું હતું કે કોંગ્રેસમાં રહો, તમને વાવ ખાલી થશે એટલે ટિકિટ આપીશું, ગેનીબેનને સાંસદ તરીકે લડાવવાના છે, તો શું આ ભારતીય જનતા પાર્ટીમાં એક દબાણ ઉત્પન્ન કરવાની વાત છે? અમીરામ આશલ આ વાત સાંભળે, સમજે અને વિચારે કે હું કોંગ્રેસમાં આજે હોત તો ઉમેદવાર હોત, અને તે કહી પણ શકે કે હું મજબૂત ઉમેદવાર છું ભારતીય જનતા પાર્ટીમાં.
મૂળ વાત એ હતી કે અમીરામ આશલ મત કોના તોડીને ગયા, કાપીને ગયા. કેટલાય લોકો તેવું કહી રહ્યા હતા કે કોંગ્રેસે જ, ગેનીબેન ઠાકોરે જ અમીરામ આશલને ઊભા રાખ્યા, તો પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં શા માટે જોડાઈ ગયા? અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા ત્યારબાદ ચર્ચા થઈ રહી હતી કે સાથ ન આપ્યો કોંગ્રેસે, ગુલાબસિંહ રાજપૂતે અપક્ષ ઊભા તો રખવી દીધા, આ માટે ગુલાબસિંહ રાજપૂતે બોલવું પડ્યું. એક તરફ કોંગ્રેસ તેવું કહી રહી છે કે અમે તેમને સમજાવ્યા હતા કે તમે ઊભા ન રહો, અમને નુકસાન થશે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ભૂતકાળના, તે પણ કહી રહ્યા છે કે આ ઊભા રહ્યા તેનાથી અમને નુકસાન થયું, અમે હારી ગયા. હવે સાચું કોનું માનવું? સ્વરૂપજી ઠાકોર સાચું બોલે છે કે પછી ગુલાબસિંહ રાજપૂત? તમે જોશો ને સમગ્ર પ્રકરણમાં તો ભારતીય જનતા પાર્ટીમાં મસ્ત મોટી લાઈન છે ટિકિટ માગવા માટેની. કોને ધારાસભ્ય ન બનવું હોય, કોને રાજકારણમાં આગળ ન આવવું હોય, પોલિટિક્સમાં આવતા હોય તો કેટલી ઈચ્છાઓ સાથે હોય, કોંગ્રેસમાં હોય કે પછી ભારતીય જનતા પાર્ટીમાં હોય. ભારતીય જનતા પાર્ટીમાં લાંબી લાઈન છે, તેમાં અત્યારે અમીરામ આશલ પણ એક દાવેદાર માનવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, પેટા ચૂંટણીમાં સત્યાવીસ હજાર જેટલા મત પણ લઈને આવ્યા. પેટા ચૂંટણીમાં તમે જોશો તો સત્યાવીસ હજાર મત અમીરામ આશલ લઈને આવ્યા, છ્યાસી હજાર જેટલા મત સ્વરૂપજી ઠાકોર લઈને આવ્યા, એક લાખ બે હજાર જેટલા મત ગેનીબેન ઠાકોર લઈને આવ્યા. ત્યારે અમીરામ આશલના મત કઈ પાર્ટીના હતા એ સવાલ થઈ રહ્યો હતો. હવે અમીરામ આશલ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ તેને ટિકિટ આપે તો પક્ષ પલટુને ટિકિટ આપે એ પણ એક મુદ્દો ઉઠે. ભારતીય જનતા પાર્ટી આમ પણ કોંગ્રેસમાંથી આવેલા લોકોને ધીરે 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 આગળ કરી રહી છે, તેમાં અમીરામ આશલનું નામ શું હોઈ શકે એ ચર્ચાઈ રહ્યું છે. તેમાં અવરોધ પક્ષ પલટુનો આવી શકે છે. આ સ્થિતિ વચ્ચે અમીરામ આશલ પણ પોતે હલવાના અને ચર્ચા થઈ રહી છે કે ન તો ભારતીય જનતા પાર્ટીના રહ્યા, ન તો હવે કોંગ્રેસમાં ફરત આવી રહ્યા છે અને હવે તેની સ્થિતિ ખરાબ થઈ ચૂકી છે. આ અમીરામ આશલ સાથે શું થશે કોઈને ખબર નથી. ટિકિટ તો કદાચ ના પણ મળે, પણ પછી શું? આ સ્થિતિ વચ્ચે ગુલાબસિંહ રાજપૂતે તે પણ કહ્યું હતું કે તાલુકા પંચાયતમાં પ્રમુખ બનાવવામાં ખૂબ જ મહેનત કરી ગેનીબેન ઠાકોર સમગ્ર કોંગ્રેસે, જિલ્લા પંચાયતમાં સભ્ય બનાવવામાં ખૂબ જ મહેનત કરી અને ત્યારબાદ પણ તેમણે કહ્યું હતું કે ગેનીબેન ઠાકોર સાંસદ બનશે, વાવ વિધાનસભા ખાલી થશે અને ત્યારબાદ આપને ત્યાંથી લડાવશું. પણ આ એક બોલ બચ્ચન વાત છે, ભવિષ્યની વાત છે, ભવિષ્ય કોણે જોયું છે? આ આ સમગ્ર વાત ત્યારે થઈ રહી હતી, ગુલાબસિંહ રાજપૂત ત્યારની વાત કરે છે જ્યારે હજુ ચૂંટણી યોજાવાની પણ બાકી હતી, એટલે કે ગેનીબેનને ટિકિટ મળવાની વાત હતી. હવે ગેનીબેન ધારાસભ્ય તરીકે લડે, જીતે, પછી સાંસદ તરીકે તેમને ટિકિટ, સાંસદ માટેની તેમને ટિકિટ મળે લોકસભાની અને ત્યારબાદ પણ જીતે એની ગેરંટી શું? આ વિચારીને કદાચ અમીરામ આશલે અપક્ષ ઝંપલાવ્યું હોય, પરંતુ અત્યારે તેમની સ્થિતિ ખરાબ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ મળે તેવી શક્યતા નથી. ગજેન્દ્રસિંહ વાવરાણા આ સહિતના પ્રબળ દાવેદારો ભારતીય જનતા પાર્ટીમાં પડેલા છે. રજનીશ ચૌધરીની જેમ લોકો અપક્ષ દાવેદારી પણ કરી શકે છે, ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ના મળી તો. એટલે આ સ્થિતિમાં તેમને ટિકિટ ભારતીય જનતા પાર્ટીમાંથી મળે તે મુશ્કેલ છે. બ્રહ્મ સમાજમાં તેવો સંદેશ ગયો હતો કે કોંગ્રેસે અમીરામભાઈ આશલને અપક્ષ લડાવીને તેનો સાથ છોડી દીધો અને હવે તેઓ મધદરિયે છે. ગુલાબસિંહ રાજપૂતે વાત કરીને સ્પષ્ટ કહ્યું કે અમે તેમને રોક્યા હતા, તે રોકાયા નહીં અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે. અમે તેમની માટે ખૂબ જ કામ કર્યું, પરંતુ તેમને થોડો સમય રાહ જોવાની જરૂર હતી. સામે ભારતીય જનતા પાર્ટી પણ કહે છે કે અપક્ષ ઉમેદવાર આવવાથી અમારા મત તૂટ્યા, એટલે સુડી વચ્ચે સોપારી અમીરામભાઈ આશલની સ્થિતિ થઈ ચૂકી છે. હવે એક એંગલ એ પણ બને છે, એક ચર્ચા તેવી પણ ચાલી રહી છે કે ગુલાબસિંહ રાજપૂત આ બોલ્યા ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીમાં દબાણ ઉત્પન્ન થશે, અમીરામભાઈ આશલ વધારે વધારે દબાણ સાથે ટિકિટ માંગવાની વાત કરશે. કારણ કે તેઓ તો એ પણ કહી શકે કે જો ગુલાબસિંહ રાજપૂતે કીધું હું કોંગ્રેસમાં હોત તો આજે ઉમેદવાર હોત, આ સ્થિતિ સર્જાઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના રજનીશ ચૌધરી પણ બોલ્યા હતા કે આ પ્રકારે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને એકબીજાની સામે કરી ભારતીય જનતા પાર્ટીને તોડવાની, ભારતીય જનતા પાર્ટીને નબળી કરવાની કોશિશ કરી રહી છે. રાજકારણ છે, દાવપેચ ચાલ્યા કરે, પરંતુ વાત હવે અત્યારે બ્રહ્મ સમાજની છે, વાત અત્યારે અમીરામભાઈ આશલની છે. શું શું થશે તેમની સાથે ખબર નથી કોઈને. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી ટિકિટ નથી આપતી તો પછી અમીરામભાઈ આશલ અમીરામભાઈનું ભવિષ્ય આવનાર સમયમાં શું હશે એ પણ એક જોવા જેવું હશે. ગુલાબસિંહ રાજપૂતે પત્તા ખોલી દીધા છે, પોતાની તરફથી સ્પષ્ટતા કરી દીધી છે, કોંગ્રેસે હાથ ઊંચા કરી દીધા છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સ્વરૂપજી ઠાકોરે પણ હાથ ઊંચા કરી દીધા છે. અમીરામભાઈ આશલ હવે વચ્ચે છે. શું થાય છે આવનાર સમયમાં ખબર પડશે. અમીરામ આશલ પોતે ભારતીય જનતા પાર્ટીમાં દબાણ ઉત્પન્ન કરે છે કે નહીં, ટિકિટ તેને મળે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. Gujarat Tak જોતા રહો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અપડેટ આપને આપતા રહીશું. એક ટિકિટ છે, અનેક દાવેદાર છે, પ્રતિષ્ઠાની જંગ છે, સ્વાભિમાનની જંગ છે, બદલાની વાત છે ભારતીય જનતા પાર્ટી માટે. ગેનીબેન સાંસદ બન્યા પરંતુ હવે તેનો જ ગઢ લઈશું તેવી વાત છે. ગેનીબેન ઠાકોર માટે પણ સાંસદ બન્યા બાદ સૌથી મોટો પડકાર વાવ કોંગ્રેસને જીતાડવાનો છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. અત્યારે તો ગેનીબેન ઠાકોર પ્રચાર કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસનું પલડું ભારે જોવા મળી રહ્યું છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. તમામ સવાલ મેં આપને કર્યા તેમાં આપનો જે કંઈ અભિપ્રાય હોય, આપનું જે કંઈ પણ કહેવું હોય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.